लोकसभा इलेक्शन डिक्लेयर हुआ ऐसे ही बीजेपी ने स्लोगन दिया था, अब की बार चार सौ पार, और विकास के नाम पे इलेक्शन लड़ने का वादा किया था। लेकिन दो फेज के इलेक्शन के बाद ही अक्खा चेंज हो गया। हिंदू मुस्लिम पर अब बीजेपी आ गई है। गुजरात के बनासकांठा में दियोदर में एक पब्लिक मीटिंग में सीआर पाटिल, जो बीजेपी के स्टेट प्रेसिडेंट है, उन्होंने मुस्लिम समाज के लिए गलत बयानबाजी की, जिसके लिए South Gujarat के कांग्रेस के कदावर नेता असलम भाई साइकिलवाला ने चूंटनी पंच को फरियाद भी की है। सुनिए सीआर पाटिल क्या बोले थे दियोदर में और असलम भाई ने क्या जवाब।
આ બચત એમાંથી અડધા પૈસા લઈને અન્ય કોઈને આપી દેવા, ઘૂસપેટિયાને આપી દેવા, મુસલમાનોને આપી દેવા, એ પ્રકાર કોંગ્રેસ નીતિ બનાવી રહી છે. એ ખુલ્લી પડી ગઈ છે. તમે રાત દિવસ મહેનત કરો અને તમારી કમાણીના પૈસા તમારા દીકરા કે દીકરીને મળવાને બદલે કોઈ અન્ય લઈ જાય, બાંગ્લાદેશમાંથી આવેલો ઘૂસપેટીયો લઈ જાય, જે બાળકો પેદા કરવા સિવાય કઈ કામ નથી કરતા એવા મુસ્લિમ સમાજ લઈ જાય, એ તમને મંજૂર છે? તમને આવો તમારો અધિકાર, તમારા પૈસા કોઈ અન્યને વેચી દેવામાં આવે એ તમને મંજૂર છે? મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા ત્યારે જ એમણે કહ્યું હતું કે આ દેશ પર પહેલો અધિકાર લઘુમતીનો છે, પણ એનાથી મુસલમાનો રાજી થયા નહોતા. એમણે કહ્યું કે સ્પષ્ટ વાત કરવી જોઈએ. ત્યારે પ્રધાનમંત્રી તરીકે મનમોહનસિંહજી જે ક્યારે બોલતા નહોતા, એ મૌની બાબા હતા, એ ફરી બોલ્યા. ત્યારે ભાવો બોલે તેવું ફરી બોલ્યા અને એમણે ચોખવટ કરી હતી કે આ દેશની સંપત્તિ પર મુસલમાનોનો પહેલો અધિકાર છે. તમને મંજૂર છે ભાઈ? આ દેશ ઉપર પહેલો અધિકાર ગરીબોનો છે. આ સંપત્તિ ઉપર સૌનો અધિકાર સરખો છે. કોઈ એક જણને એવો અધિકાર ક્યારે મળી શકે નહીં. અને જ્યારે તમારી પોતાની સંપત્તિ તમે પેટે પાટા બાંધીને મહેનત કરીને કમાયા હોય, તમારા
સત્તાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા લોકસભાના દિયોદરા ખાતે ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ દ્વારા જાહેર સભાની અંદર જે મુસ્લિમ સમાજ માટે એક અપમાનિત ભરી ટિપ્પણીઓ કરવામાં આવી, એની સામે સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને મુસ્લિમ સમાજનો આવો નામનો ઉપયોગ કરીને જે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે એ યોગ્ય નથી. એક તરફ આ લોકો વિકાસની વાતો કરતા હતા, પરંતુ આજે વિકાસના મુદ્દા પર કોઈ ચર્ચા નથી ને રોજ સવાર થાય ને સાંજ થાય ને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમની વાતો કરે છે. એ બધી બાબતોને લઈને ચૂંટણી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ઇલેક્શન કમિશન ઓફ ગુજરાત અને કલેક્ટર શ્રી બનાસકાંઠાને મેં લેખિતમાં ઈમેલ દ્વારા રજૂઆત કરી છે. એટલો વિશ્વાસ છે કે ઇલેક્શન કમિશન એ તટસ્થ અને નિષ્પક્ષ રીતે આમાં તપાસ કરશે અને સીઆર પાટીલજી કસૂરવાર છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરશે.